રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં તમારા બધાનું. અને અત્યારે જો મોર્નિંગના વાગી ગયા છે સાડા છ. કેમ કે મોર્નિંગ દરરોજ વહેલી જ થાય, પણ વિડીયો મોડો સ્ટાર્ટ થાય છે. જો આજે તો હે ને ફૂલ વરસાદ આવી ગયો હતો રાતે. કાલના વ્લોગમાં આપણે નવરાત્રિવાળા વ્લોગમાં પણ આવી ગયો હતો. અને છેક અમે આવ્યા ત્રણ વાગે તો ઘેર પહોંચ્યા અને બસ હમણાં ઉઠ્યો ને હવે બધું કામ પાછું લેવું છે. કેમ કે કાલ અમે આવી તો વાંથી નીકળી વહેલા ગયા હતા, પણ વરસાદ બહુ હતો ને એના કારણે લેટ પૂગ્યા. ને જો માં વધારે છે છાસ. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
હાલો, જો આ મીરાન દૂધની છાસ છે હો ભાઈ.
આમાં ઢીલું માખણ થઈ જાય અને ગોળીમાં નાખી તો પાણી જાજુ નાખવું પડે તો સાય હાસી થઈ જાય.
એટલે આંડામાં હાકડમાં જ ફરજિયાત કરવી પડે.
આંડામાં ફરજિયાત કરવી પડે છાસ.
અને છે ને ગાયનું શું કે માખણ થોડુંક ઢીલું તો હોય જ, પણ અમારા મીરાનું થોડુંક વધારે ઢીલું છે. રાત
ના ના, એ તો પપ્પા જાજી ફરી જાય ને એટલે જરીક.
રાધાનું નકર જાડું હતું નહોતું?
હમ પણ આ તો છે ને જરીક જાજી ફરી જાય ધરા તો એટલે એટલે આવું થઈ જાય.
હા, એટલે આ શું?
આખણે આખણે અસલ થઈ જાય, ઠંડુ પાણી નાખી ને એટલે અસલ થઈ જાય.
હા, તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા આઠ જેવું થયું છે, પણ હે ને વાતાવરણ જોતા એમ લાગે કે હજી તો છે ને છ સાડા છ જેવું થયું હોય. કેમ કે આજે એટલું અંધારું છે ને અત્યારે આદર ફૂલ આદર થઈ ગયો છે. આજે એવું લાગે છે કાલને જેમ આજ પણ ધ્રમણો નાખવાનો છે. અને આજે પણ નવરાત્રિનું જોઈ હું થાય, ભગવાન કરે ને. આમાં બે વાતો છે, જો રમવાવાળાઓને એ બધાને એમ એમ કહેતા હશે કે જો આજ વરસાદ ના આવે તો સારું, અને ખેડૂત લોકો બધા એમ કે જો વરસાદ આવી જાય ને તો સારું. તો અત્યારે જો ફૂલ અંધાર થયો છે, ફૂલ અંધાર થઈ ગયો. હવે જો ના આવે તો સારું, અને જો આવી જાય તો વાંધો નહીં. કેમ કે ન આવે તો અમેઝિંગ દ્વારકાવાળાને પણ ફાયદો થાય, અને જો આવી જાય તો ખેડૂને ફાયદો થાય. એટલે હવે બે વાતો છે આમાં જે થાય. જો છે ને અમારે હે ને દાદાનો હરાજ છે બે દી પછી, તો છે ને આ શું કે કંઈક દાળનું બનાવવાનું છે, તે મારામાં જો દાળ ચોખ્ખી કરતા હતા.
દાળ બનાવ.
થઈ ગઈ માં દાળ ચોખ્ખી?
હા, થઈ ગયું.
એટલે આટલી બધી કરી
તો
હીરો
આ આ હીરો છે ને, હીરો અમારે એ બધુંય ખાય, બાજરો ખાય, ઘઉં ખાય, બધું ખાય.
હે બાજરો ઘઉં બધું ખાય. આમાં ચકલી હે ચકલી ઉછીને અમારા ઘરે આવતી રે, ઉછીને ચકુરી.
અમારી ચકલી છે, ચકલી આમાં છે અમારી ચકલી. ઉઠીને એમ કે એ બાપુ એમ કરીને તો ટોટર આવી જાય.
કેના બાપુ, કેના પપ્પા, એ કહી દે, આમ ઉભીને કહી દે પપ્પા, પપ્પા કહી દે. કા તો કહી દે કાકુ, કાકુ કહી દે, કાકુ. કે તો કઈ નહીં ફોન ના દે તો વહી ગઈ. એ આ
આવજો માં.
જાવું તારે?
ના, કેમાં રમવું? હવે આનું શું કરવાનું છે?
હાલ તું તું લઈ આવીને દરાવા દેવાનું છે.
હા તે સારું, હાલો તો હવે છે ને હું હિરાવી લઉં, મારે હિરાવાનું હજી બાકી છે હો આજ, કેમ કે મારે એકને જ હિરાવાનું છે, બાકી આ ત્રણ બાપુને ને ભાઈને શનિવાર છે ને માને અગિયાર છે. હાલો તો હું હવે હિરાવી લઉં. જો મેન માએ છે ને અત્યારમાં છે ને આખી દુકાનની સાફ સફાઈ આવી છે ને, કેમ કે હમણાં થોડોક માણસનો અરસો વધારે હોય ને એટલે થોડુંક વિખાઈ ચૂખાણ વધારે થઈ ગયું. જો આ આખો ઘોડો હમણાં બધો ગોઠવ્યો હરખો, બધી હાડીયું હમી નમી બધી હકેલ્યું ને કર્યું, અને મારા માં જ જો આ કંઈક ગોઠવે છે. શું કે તમારો બિઝનેસમાં?
માં બિઝનેસ તો નામી છે, પણ આ બધું જો ને સાફ સફાઈ કરવાની વેરું ના આવતું ને એટલે.
અને જો મેં આ આટલા બધા જો આ હકેલી દીધા હો મારા માને, અવડી મેં એને એને હેલ્પ કરી દીધી. કામાં Thank you કહી દો મને.
હેલ્પ, હા, હેલ્પ તો કર. Thank you.
હા, welcome, most welcome. જો એ છે ને ઓલું શું કહેવાય એને, અસ્તર,
અસ્તર.
અસ્તર બધું આડવરું મૂકે છે, હરખું કરે. પછી આ ઉપર ઓલા પટોરા ને ગાદલિયું ને ઘણી બધી વેરાયટી છે ઓ ભાઈ. મિની મોલમાં હજી તો મિની મોલના જા ખાના બધા ખા થઈ ગયા ખાલી હમણાં. હવે સુરત ક્યાંથી જાઉં?
થોડાક દી મજા માં.
હવે દિવાળી પહેલાં જ માંડવ્યું હે ને ઉપૈડા મોર જાહે લગભગ તા કા.
ના, પેલા માંડવી ધહાણા મોર.
તો આજ ખરે તો ચણિયા ચોરીને બધું આવીએ ને લગ્નમાં પહેરવા લાયક.
હમ, આજુ ફેરે. હમ.
તો આજકાલ બધું આવી હો, બધી વેરાયટી. આજુબાજુના ગામવાળાને ધક્કો માથે નહીં પડે આવવું હે તો, કેમ કે નકર તો જો આ બધું હજી રનિંગ માલ હતો, પણ હવે ત્યાં બધું લગ્નને વસ્તી બધી વસ્તુ આવી જશે છે ને. માએ મને એક નવું કામ સોંપી દીધું કે બધા ભગરા ભગવાનના જી કે નવરાવી દે. ગંગા જમનાનું પાણી છે, એનાથી પછી પહેલાં કે ચોખ્ખા પાણીથી ધોઈ અને પછી કે ગંગા જમનાથી પાણી ધોઈ નાખજે. જો અમારો કાનુડો છે, રાધે કૃષ્ણ, ગણપતિ બાપ્પા, પછી ચામુંડમાં છે, હરસિદ્ધિમાં છે, આ સાઈડ આ ચામુંડમાં છે, ઓલી સાઈડ ખોડિયારમાં છે. અને હાલો તો હું હે ને બધા ભગવાનને નવરાવીને મંદિર સાફ થઈ જાય, કેમ કે નવરાત્રિ આવે ને એટલે ચોખ્ખું કરી નાખીએ એમ કીધું. તો જો અત્યારે વાગી ગયા છે ચાર ને બસ હું હજી ઉઠ્યો જ છું. છેટ સાડા બાર એક વાગે ખાઈ પી અને હુઈ ગયો હતો. ત્યાં ઉઠ્યો ને ત્યાં ઘેર કોઈ નંબરે. પછી મેં કર્યો ફોન, મેં કીધું ક્યાં ગયા બધા? તઈ કે વાડીએ ચક્કર મારવા ગયા. તો જો મેળું પચાડ્યો ને તો ફૂલ આદર થઈ ગયો. મેં કીધું ઓહો, આજની નવરાત્રી તો કેન્સલ જ લાગે. એવું તો આ બાજુ ફૂલ આદર છે. હવે શું થાય, આજની નવરાત્રી થાય કે કેન્સલ થાય?
શું લાગે તમને બધાને, આવશે વરસાદ? જોતા બહુ ઘાટું તા થયું. આ પવન આથમણો છે ને એટલે એવું લાગે કે નહીં આવે લગભગ તો. પણ હવે જોઈએ, હાલો હવે ચાર તા વાગી ગયા, પાંચ છ સાત ને આઠ વાગીએ ને તો નક્કી થઈ જાય શું થાય. હવે છે ને હાવ માથે આદર આવી ગયો ને પવન થઈ ગયો હાવ ઉગમણો. અને હવે તો જો વરસાદ ના આવે ને તો ખરેખર આમાં મોહણવાળાના ભાગ જ હાવ નબળા કહેવાય. જો આદર છે ને હાવ માથે આવી ગયો અને ગાજવું ચાલુ થઈ ગયો અને પવન થઈ ગયો હાવ ઉગમણો. જો અહીંયા છે ને હાવ ઉગમણો થઈ ગયો અને ઓલા પંખા છે ને આથમણા ફરે જો, અને અહીંયા ઉગમણો થઈ ગયો. હવે એવું લાગે આ ઘાટું બહુ છે, જો એ આવી જાય ને બે પાંચ ઇંચ જાજો. જો છે ને ઓલી બાજુના થાંભલા દેખાતા નથી, અહીંયા એક નહીં પણ અહીંયા મલક થાંભલા હતા, બધા દેખાવા ગાયબ થઈ ગયા. એનો મતલબ એમ છે કે ત્યાં વરસાદ પહોંચી ગયો છે. હવે આપણે અહીંયા ક્યારે આવે? જો અહીંયા સામે દોરિયા મૂક્યા. જો માની ગયા તા હે ને વાડીએ નેદવા, જો નેદીને આવ્યા. નેદી આવ્યા તમે આવા ચાલુ વરસાદમાં જોતા કયો?
નેદી નેદી તૂટી પડ્યા ભાઈ.
હા, એ તો વાત એ તો દેખાય જ છે કે બહુ નહીં દઉં તમે. હા, ભૂકા કાઢી નાખ્યા નહીં, હું નેદનું. હા,
નેદી નેદી ને આવ્યા. હા, બે જણા થાકી ગયા. જે ચા પાઈ દે.
ને બકાલું લઈ આવ્યો, દાંતેણું ભેગું લઈ આવ્યો,
બકાલું દાંતણું ભેરું લઈ તો જ કોકને ખબર પડે કે નેદવા ગયા હતા.
કાકડી સારું લ્યો. તે તો ન્યા છાંટા નથી?
ના ના, કઈ નથી.
અહીંયા કોક કોક છાંટા હે. હા, એ અહીંથી દેખાતો તો જ કે એ બાજુ બહુ વરસાદ હે.